Radhe Radhe મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. સો હું અત્યારે આવી છું ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રાચી ગામે. સાંભળ્યું હશે શાયદ, અમારા અહીંયા જે વિસ્તારમાં જે લોકો રહે છે અને જે લોકો મારા વ્લોગ જોવે છે એ લોકોને તો ખબર જ હશે, પણ જે લોકો બહારની પબ્લિક છે એ લોકોને નહીં જાણ હોય. અને એવું કહેવાય છે કે 100 વાર કાશી અને એક વાર પ્રાચી. તો આપણે આજે એવા તીર્થમાં આવ્યા છે અને આપણે અહીંયાના પૂજારી સાથે વાત કરી અને આગળ જે પણ કંઈ તીર્થ વિશેની માહિતી છે એ જાણશું. તો ચલો આપણે એની પાસે જઈએ.
પીપળાનું મહાત્મ્ય એ છે કે આજથી 5,500 વર્ષ પહેલાં જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યાં 100 કૌરવ ભાઈઓ મરાણા હતા. એટલે ધર્મરાજા કહેતા યુધિષ્ઠિરે ભગવાનને પૂછ્યું કે પ્રભુ, આ યુદ્ધમાં તો હું જીતો, પણ મેં જેને માર્યા એ તો મારો પરિવાર છે, મારું ગોત્ર છે, તો મારે એને મોક્ષ ક્યાં કરવા? એટલે ભગવાને કીધું કે તમે 68 તીર્થની જાત્રા કરો અને જે તીર્થમાં પૂર્વવાહિની સરસ્વતી આ નદી છે એનું નામ છે સરસ્વતી. સરસ્વતી નદીના 5 પ્રવાહ, આ એક પ્રવાહ હિમાલય, એક અલ્હાબાદ, એક સિદ્ધપુર પાટણ, એક કચ્છના રણમાં અને પાંચમી નદી આ. એટલે પાંચે પાંડવો, દ્રૌપદીજી અને કુંતા માતા બધા તીર્થોમાં ફરતા ફરતા અહીંયા આવી, અહીંયા તર્પણ કરી, પિંડદાન કરી. આજથી 5,500 વર્ષ પહેલા આ પીપળો ધર્મરાજા કહેતા યુધિષ્ઠિરે વાવી, પાંચે પાંડવોએ યોગ બળથી મોટો કર્યો.
પહેલા હા
પહેલું પાણી પાંચે પાંડવોએ પાય, એના 100 કૌરવ ભાઈઓનો મોક્ષ કર્યો. ત્યારબાદ કૃષ્ણ ભગવાનને ગાંધારીએ શ્રાપ આપ્યો, કૌરવની માઈ, કે ભગવાન તમે જો ધારત તો મહાભારત નો થાત, પણ તમે માથે રહી મારા પરિવારનો નાશ કર્યો, એમ તમારા પરિવારનો નાશ થઈ જાય.
હા,
એટલે સોમનાથમાં જે ત્રિવેણી સંગમ કહેવાય ત્યાં 56 કોટી 56 અટકના યાદવ પરિવાર હતો, એ બધા અંદરો અંદર ખપી ગયા. કૃષ્ણ પ્રભુએ આ પીપળે પાણી રેડી યાદવ કુળની મોક્ષ ગતિ કરી અને આ પીપળાને કૃષ્ણ પ્રભુએ વરદાન આપ્યું કે કળિયુગમાં કોઈ પણ મનુષ્ય કોઈ પણ ટાઈમે અહીંયા પાણી પાસે એના 7 પેઢીના પિતૃની મોક્ષ જવાની જવાબદારી મારી. એટલે 100 વાર કાશી ને એક વાર મારું નામ છે ગોરબાપા હરસુખભાઈ મુકુંદરે પંડ્યા.
એક વાર પ્રાચી. હા,
મારો મોબાઈલ નંબર છે 99241 88925. અહીંયા પ્રાચીમાં આવો તો નંબર ઉપર કોન્ટેક કરો.
કોન્ટેક્ટ. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે પ્રાચી તીર્થ વિશે ગોરબાબા પાસેથી માહિતી લીધી અને હવે જે પણ માધવરાયની આસપાસ નાના મોટા મંદિરો છે ને તેની મુલાકાત લઈએ છીએ. અહીંયા છે મહાદેવનું મંદિર અને આ બધી જગ્યાઓ એવી છે ને કે અહીંયા આમ શાંતિ સિવાય કાંઈ જ નથી. તમે ત્યાં થોડી વાર બેસો ને દર્શન કરીને તો પણ તમને શાંતિનો અહેસાસ થાય કે ના યાર, હા, અહીંયા બેસવું પણ આપણે ગમે એમ. તો એવા તીર્થ છે, ઘણા તીર્થ છે એમ. અને મહાદેવ તો કહે ને ભોળિયોનાથ, તો એની ત્યાં તો કોને ના ગમે? એટલે કોઈ પણ માણસ હરખાતો હરખાતો એની પાસે તો આવે હે. તો બસ આપણે આપણા એવા મહાદેવના દર્શન કરીએ, આપણા ભોળાનાથના દર્શન કરીએ અને પછી બસ ગણપતિ બાપાના દર્શન કરીએ. અને માધવરાયનું મુખ્ય મંદિર છે ત્યાં વિડીયોગ્રાફીની મનાઈ છે, તો હું એ ત્યાં તમને દર્શન કરાવી નહીં શકું, કારણ કે જે મનાઈ હોય તો આપણે ના કરી શકીએ. તો તમે આપણે બધા મહાદેવના દર્શન કરીએ અને ઈશ્વરને હું એવી પ્રાર્થના કરું કે તમે લોકો બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને તમારો પરિવાર હંમેશા ખુશ રહે, કારણ કે મેન તો આપણો પરિવાર હોય ને. અને આપણું શું, આપણો પરિવાર ખુશ હોય ને તો આપણે આપમેળે ખુશ રહીએ. તો બસ ઈશ્વર તમને બધાને ખુશ રાખે એવી મેં ઈશ્વરને પ્રાર્થના કરી છે. અને મારી પ્રાર્થના છે ને આમ ભગવાન છે ને બહુ જલ્દી સાંભળી લે, કે હું એમ કહું ને કે ભગવાન આવું થવું જોઈએ તો એવું થઈ જ જાય. એટલે અમારે છે ને, મારે ને ઈશ્વરને થોડીક લાગવગ છે, એટલે તમને બધાને પણ ભગવાન ખુશ રાખશે. અને બસ મારા વ્લોગ તમે આવી રીતે જોતા રહેજો, આપણે આવી રીતે મસ્ત મસ્ત જગ્યાની મુલાકાત કરતા રહેશું. ઠીક છે? તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.